નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જીલ્લામાં 14 પીઆઈ અને 3 પીએસઆઈની બદલીઓ. અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલના આદેશથી અરવલ્લી જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં ફરજ બજાવતા 14 પીઆઈ અને 3 પીઆઈઓની વહીવટી કારણોસર બદલીઓ કરવામાં આવી. મોડાસા ટાઉન પીઆઈ કેડી ગોહિલને માલપુર મહિલા પોલીસ સ્ટેશન તેમજ એમએચ ઝાલાની મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બદલી કરાઈ. ભિલોડા પીઆઈ એચપી ગરાસિયાને એલસીબીમાં બદલી કરાઈ. બાયડ સીપીઆઈ ડીકે વાઘેલાને એસઓજીમાં બદલી કરાઈ. પીએસઆઈ કેઆર દરજીને પેરોલ ફરલો સ્ક્વોડમાંથી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં બદલી કરાઈ છે, જ્યારે ભિલોડા, ઈસરી, મેઘરજના પોલીસ સ્ટેશન સહિત લીવ રિઝર્વમાં રહેતા પોલીસ અધિકારીઓની બદલીઓ કરાઈ છે.